માં જોઈ દી, અહીંયા ક્યાં નાખાય? અહીંયા નખાય તારો બાપ. મને જોયો ઉપર જ બંધા એમના ઘર નથી ભાઈ.
I need a weapon.
Gun લે લોલા. અરે એની બેન ને મધરા ચોદે, તારી બેન ને મધરા તારું બેન ચોદું. છક્કા માં ચોદામણા. પૂરું રહી ગયું, લઈ લ્યો ઇવેન્ટ ના કિલ.
ડ્રેગન હવે યુનિકોર્ન ભાઈ, પહેલા હું અલગ રહેતો હતો ને હવે ડ્રેગન અલગ ભાગી જાય ઉતરા ભાઈ.
ચોદું હે, બધાને કિલ જ મારવા હે ભાઈ.
પણ
બંધો હે અહીંયા,
તો
મને કઈ દેખાવું જોઈએ ને આમાં.
બંદા હે નીચે.
હું રેકોર્ડિંગ મોકલી તમને, રેકોર્ડિંગ કરે આમાં કંઈક દેખાવું જોઈએ ને.
તમે આને જુઓ, પાછળ વાળાને જુઓ, હું આને જોઉં.
હજુ જીવન હા હવે ખબર છે.
રે cover this, cover this, cover this.
પણ વાંહે બંધો હે.
કાંઈ વાંધો નહીં, વાંહે વાળાને હું કરું? પણ હું હે પીકી ના,
એ 1 HP પાછો.
હું નીચે વાળાને સંભાળું. ઉભર જામા જામા જામા.
હું આના ઉપર રસ કરું. અમાર જોડે એને ઉપાડવા.
ઉભર એક જ મિનિટ આવ્યો.
જલ્દી આવજો ને મારો મસાલો કરી દે બીજું.
એમ ફોર લેતો આવું.
એ બધું લેવા રહ્યો તો ક્યારે આવો?
આવી ગયો.
નીચે આવ નીચે.
કઈ બાજુ હે? હા હા હા, આ બાજુ અહીંયા હે.
ઉપર ક્યારે વહી ગયો? ઉપર વહી ગયો.
હા ભાગી ગયો માં.
બાજુ વાળી મેઇન બિલ્ડિંગ ભાગ્યો, મેઇન બિલ્ડિંગ ભાગ્યો.
ઓ ફર્સ્ટ એડ મારો.
હું ગરીબ હોય ત્યારે કોઈ ફર્સ્ટ એડ ન લો.
ચોદલના હીલિંગ નથી હું બેન મારે.
એને ખબર ત્રણ જણા કૂતરા વાંહે થયા.
ઓપી રેવો, રાખો રાખો. <laughs>
<laughs> ચોદું.
भाई तू किसको भगा रहा था तेरे को पता है?
હું થયું એને કઈ માં ચોદાઈ ગઈ?
<laughs> तू किसको भगा रहा था तेरे को खुद भी पता है क्या? हेलो ओ भाई, हेलो भाई, हेलो भाई, क्या हुआ?
માં ચોદાઈ ગઈ.
जवाब दे रहे हो, जवाब चाहिए भाई आपका जो।
તારી બેન ને લાલ ફૂલઝડી ચોદે. એના ટીમમેટ ને લઈને નહીં આવ્યો. ત્યાં ન જતા કે આખી સ્કોડ પકડી પકડી મારે.
હા.
ઈ યાદ થોડું હોય.
હા તો એમાં હિસ્ટ્રી બતાવ. યુનિકોર્ન બધા કિલ નો લઈ લેવાના, એક કામ કરો બધું લઈ જાઓ.
હવે હાથમાં આવે એ મારો ભાઈ.
હું હવે મારવા છે ઉપરથી હેઠો કૂદો હું હવે ને
સાચે યુનિકોર્ન ભાઈ, સાચે જ હું સીઝન 2 નો પ્લેયર હું.
ફ્લેર ગંજડી, ફ્લેર ગંજડી.
આને તો ધાબા ઉપર જઈને ફોડો.
ગાંડમાં ભરાવ તારી.
એ આપો ને, આપો ને, મારે મિશન હે, મિશન હે, મિશન.
ના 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 ના, લાવો મેન બિલ્ડિંગ ફોડો. આખી ગાડી આવી ડ્રેગન, તું ક્યાં ફોડી તને લાવ યુનિકોર્ન ભાઈ પાસે.
આમાં ચોદામણા લીધો મને. મારા કવર દ્યો બોટિયાના પેટના.
આ ઈ છે યુનિકોર્ન ભાઈ, ઈ છે, ઈ છે તમને મારવા વાળો જ છે. અરે તમે હમણાં માર્યા ને એ લોકો ની છે એ લોકો.
એક જણો રિકોલ કરો.
હું નીકળી જઈશ લૂંટીને.
દેવી હલવાનો. હિંગો ડે બોટિયા બોટિયા હિંગો. ડેગર નીકળી ગયા, ડેગર નીકળી ગયા.
ઈ ગોળી નો આઈડી.
આ ખટારો આવ્યો, ખટારો રિકોલે ગયો ખટારો. એમના પાસે બીજી ગાડી, એમલો નહીં નીકળી ગઈ ડેગર.
ના ના, હું નીકળી જઈશ પણ ફ્લેર લૂંટીને જઈશ, એટલે ડ્રેગન ને કોણ નીકળી જાય?
લુખી પીકી
તારથી ઓછો ને.
ડેગરની ગાંડ લાલ કરી નાખી હો. પણ ડેગર ખટારો ગયો, ધ્યાન રાખીને જાજે.
મારી પાસે ગોળી જ નથી.
પેલા અહીંયા જવાય, સંડાસ બાથરૂમે જવાય, આ પૂરું સંડાસ બાથરૂમે જવાય ચોદું.
ગયો ને ભાઈગો ભાઈગો.
પેલા કવરમાં તો રે, પછી ઓલું ભરાઈ જાય ને પછી જવાય ઓપનમાં. બધાને ચોદી નામના પકડી પકડી ઇનામ દેવા જેવા હે.
मौत से डरोगे तो जिंदगी बुरा बन जाएगी।
સાચી વાત હો.
પોસ્ટ મારી નાવ તેમાં
જાલી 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 ઇનામ દે હવે.
હા પણ ડેવિડ ભાઈ કઈ ખબર જ નથી પડતી. બોલો ડ્રેગન ને તો હું કરવું જ નથી ખબર પડતી.
ગેમ સેન્સ જ નથી ને. એમ કે અમે બીજે સીઝન 2 નો પ્લેયર હું સીઝન 2 નો ચોદામણો મર્યો
તો સીઝન
I'm recalling a teammate.
voice મારીનો.
હાચે હાચે જ
Thanks.
Season 2 નો પોસ્ટ મારીનો.
હાચે.
ખાલી ઇનામ દેજો હે.
હું અહીંયા આવું હોય લે ઓલા એમલા તારી માથે ફ્લેર લૂંટવા.
આમ તો કહું તો ન આવો, આમ તો કહું તો ન આવો.
ના ના, હું એની બેનની પીકી ફાડી નાખી. પીકી ના મને માર્યો હું કામ વાંહે માં જતા હમણાં આવે મારી પેટું લૂંટવા હું આવીશ.
Help!
જો કહું હું ને, હજી કહું હું કે ન આવો તો હોય તે.
એ મમરા દીધા, પણ હું તારી પાસે થોડો આવ્યો.
સદેવભાઈ આવતા રહો, હું સેફ હું. આને મારો, આને મારો, જલ્દી મારો.
Watch out!
આયા છે, મારો. ડ્રેગન રિકોલ કર ફટાફટ.
મને કે
આ બેન ચોદામણો અહીંથી મારી ગયો કેમ પર?
રિકોલ લઈ જા પાસે. ડ્રેગન રિકોલ લઈ જા, મારો ભાઈ હોય તો રિકોલ લઈ જા.
આ સદેવ, સદેવ ચાલ લે જલ્દી
ડ્રેગન, ડ્રેગન નીકળ, મારે લેમ્બોર્ગિની નીકળ. ડ્રેગન લેમ્બોર્ગિની.
સોરી બોલ, સોરી બોલ.
જલ્દી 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 ચાલ લે સદેવ, સદેવ જલ્દી ચાલ લે.
મારો ભાઈ નહીં, હમણાં મેં તને ન કર્યો રિકોલ. જા મારો ભાઈ નહીં. હું એકે વાર રિવાઈવ કરવાનો આવે રિવાઈવ પણ લેમ્બોર્ગિની લઈને નીકળ.
આ ચાલ લે જલ્દી, મારો ભાઈ હોય તો ચાલ લે.
જા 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 તો ખરી.
રીવાઈ ચાલ લે, અરે ચાલ લે બસ. First aid first aid દે, ફર્સ્ટ એડ.
આવ્યો હો તમારા પર.
હા મારી પર માર્યો રંગીયો મારે માં ચોદા. ફર્સ્ટ એડ દે લુખી પીકીનો. માં ચોદામણા મચ્છર હાર્યો હાર્યો. બા મારી પાસે બંધો
I'm recalling a teammate.
એની નથી હો મારી પાસે.
Thanks.
મારા કને, મારા કને, મારા કને હજી કહું.
Watch out!
ભાઈ આગળ એન્ટ્રી મારે જરૂર.
હું ડાયરેક્ટ મેન બિલ્ડિંગમાં જાઉં.
ત્રણ બંધ આવ્યો બોલો મારે ભોસ મારી નો રંગિયા મારે બેન ચોદામણા કેના મમરા દીધા. અય અય એમના આવી આવી જાય, આવી જાય. એની બેનને ચોદે મારી ચાલીની. મારી પાસે બીજી ગન નથી પણ હાલશે. અ સેવનની એમાં લેવી લે તાર પાસે. લેતો ભાઈ બે દાણા, બે દાણા દે, બે દાણા. હું પીકીનો યુજી જેવું ટોપું લઈને બેઠો બોસ મારીનો.
Dragon OP entry, OP entry dragon.
લેગન એ ફેલાઈ જા માં ચોદા ફેલાઈ ગયા બસ.
અહીંયા કેમ્પ કરી અહીંયા આવો યુનિકોર્ન ભાઈ, અહીંયા આવો, અહીંયા ચારે ચાર કેમ્પ કરી આ રૂમમાં આવો.
અહીંથી રટિયા મારે
ના ના, મારા રૂમમાં, મારા રૂમમાં.
સેવનની એમો દે બે દાણા, બે દાણા સેવનની એમો દે લુખી પીકી.
ડ્રેગન અહીંયા આવો. તમે બે કાંઈ નથી, 5 ની છે બધું, 5 ની છે.
તો હું પીકીના ગેમ રમવા આવી ગયા.
ડ્રેગન અહીંયા આવો, સહદેવભાઈ અહીંયા આવો, ફટાફટ આવો. બસ હવે સાંભળો, સાંભળો.
આ ઘીનો છે હલવાડમાં ભીખ મારી ના.
હું અહીંયા બેઠો, એક આમાં જાઓ, હું આમાં જાઉં.
Watch out!
હાલો હું આમાં જાઉં, હું આમાં જાઉં. સહદેવભાઈ તમે સામે બેહો, આમાં બેહો, આમાં.
આ કની ગાયન દેખાય? ડ્રેગનની ગાયન દેખાય છે.
અંદર આવે ને એટલે તૂટી પડજો, અંદર આવે એટલે તૂટી પડજો.
હું અહીંયા બેહું ને ડ્રેગન ઓલા
હા,
અહીંયા બેહું ને હું
ના ના ના, અહીંયા આ
Watch out!
તો
બાજુ, આ બાજુ, બસ અહીંયા.
Marked a location.
આ સ્મોક કોની કર્યો?
ઈ ઓલા પીકી આવે કહી દો.
આ એ લોકોએ કર્યો, આપણે કાંઈ નથી.
માં ચોદામણા મચ્છરિયા ટાઈમે હેરાન કરે.
હજી સ્મોક કરે એ લોકો, હલતા નહીં એકબીજાની જગ્યાએથી હલતા.
એની ગાયન ફાટે, એની ગાયન ફાટે. સ્મોક કરી કરીને મારવાનો પ્લાન કરે પણ એની બેનને ચોદે હું ધુવાણામાં એની મા બેન ચોદી આવીશ.
Help!
બરોબર છે.
OP OP OP.
મને
આ લીલો, આ બા, આ ડ્રેગન માર અંદર જઈને બે આ 1 HP છે ડ્રેગન.
ડ્રેગન માર અંદર છે.
લીલો નહીં.
અરે પણ લીલો બસ જૂત મારીને સંડાસ કરવા આવ્યો હો. માર આ એફપીપી ની બેનની, અરે પીપીટી ની બેનની પીકી ભોસડી ના રમતા જ નહીં આવડતું તમને. એફપીપી કરીને બેઠો ભોસ મારીનો, પીપી વગરનો માણા, ભોસ મારીનો ટકુડી ભોસડીનો. સાલા ભેગા રમવા વાળા જ ભોસડીના કવર નથી દેખતા, બાકી ગા માં ચોદામણા મારી થોડા કે મને. પીપીપી ની બેનની પીકી મારી હતી ભોસડીના. નાગી ચોદીનો ઈ કે રીલો છે પીકીનો એફપીપી કરીને બેઠો. હું લવને રીલો ટટોરી રીલો જ મારી ભોસડીના.
સાકુડી મારતો હતો એફપી ચડાવે.
ભોસડીનો તેમાં અરે અરે.